Shree Raj Saree આજે ફરીથી લૂઝ કપડામાં બહુ મસ્તીની યુનિક ડિઝાઇન લઈને આવ્યા છે. ડિઝાઇન એકદમ સુપર રહેવાની છે અને કલર મેચિંગ તો બહુ જોરદાર રહેવાના છે. અને સાડીની વાત કરીએ ને તો સાડી બહુ સરસ મજાની છે, કારણ કે બધાને ગમી જાય ને એવી છે, નાનાને ને મોટાને ગમી જાય ને એવો સાડીનો લુક લઈને આવ્યા છે. અને ફેબ્રિકની વાત કરું ને તો બહુ મસ્ત એનું કૂણું માખણ જેવું ફેબ્રિક છે, પણ ડિઝાઇન એટલી સુપર લઈને આવ્યા છે. તમે પહેલાં તો છે ને આપણે એકદમ મસ્ત કૂણું માખણ જેવું તો કપડું છે, કપડું એટલું કૂણું માખણ જેવું છે અને ડિઝાઇન બહુ સુપર છે. અને આપણે આજે છે ને મહેંદી કલર ઓપન કરવાનો છે. તમે જોઈ શકો છો કૂણા માખણ જેવા કપડામાં અને મહેંદી કલર ઓપન કરીએ એટલે સુપર કલર મેચિંગ છે. અને ડિઝાઇનની વાત કરું તો બહુ મસ્ત મલ્ટી કલરમાં ડિઝાઇનનું કોમ્બિનેશન જોરદાર આવેલું છે. અને આ સાડીમાં તમે જોશો ને તો મોસ્ટ ઓફ તમને છે ને પેનલ નીચેની છે ને કલર શેડ છે ને ડાર્ક કલરમાં ડબલ શેડમાં સાડીનો લુક જોવા મળશે. પણ આ વખતે આ સાડીમાં આપણે એક હરખો કલર લાવ્યા છે, નીચેની ને ઉપરથી એક હરખી જ કલરની સાડી રહેશે અને વચ્ચે આપણે જ્યાં મલ્ટી કલરની ડિઝાઇનનું કોમ્બિનેશન છે ને એ તો બહુ જોરદાર છે. તો ફટાફટ પહેલાં તો છે ને એટલો મસ્ત કલર્સ મેચિંગ અને આટલી જોરદાર ડિઝાઇન ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને એમાંય તે એટલી મસ્ત મહેંદી કલરની ડિઝાઇન કલર છે અને એટલી સુપર ડિઝાઇન છે ને તો વાત જ જવા દો. એટલો સુપર કલર મેચિંગની સાથે એટલો જોરદાર પલ્લુ રહેવાનો છે. તમે જોઈ શકો છો સ્ટાર્ટમાં એટલો જોરદાર પલ્લુ આવી ગયો છે ને તો જોતા ગમી જ ગઈ છે, કારણ કે કલર મેચિંગ બહુ જોરદાર આવે છે. પલ્લુ એકદમ હેવી આવવાનો છે. તમે જોઈ શકો છો જે આ શોર્ટ પલ્લુ રહેવાનો છે એ બહુ જોરદાર છે, એકદમ મસ્ત. એમાં જે કેરીની ડિઝાઇન છે અને મસ્ત ઝીણી ઝીણી ફ્લાવરનું પ્રિન્ટેડ કામ સુપર રહેવાનું છે, જે બહુ યુનિક લાગે છે. અને મલ્ટી શેડેડમાં સાડીનું પલ્લુ રહેવાનું છે ને એટલે બહુ સરસ લુક આવશે બેનું સાડીનો. અને આનું તમે જોવો છો ને આ પેનલ એ એટલી મસ્ત લુક આવે છે. એનું જો ફિનિશિંગ કેટલું મસ્ત ડિઝાઇનનું છે ને મસ્તીની ડિઝાઇનનું, કારણ કે પલ્લુ એટલો સરસ છે અને એકદમ શોર્ટ પલ્લુ છે અને એની એક્સ્ટ્રા ઉપર આપણા એલ આકારની આખી ડિઝાઇન બેસાડી તમે જોઈ શકો છો. જે આ એલ આકારની આખી નીચેથી અને ઉપરની લગીને આખી છે ને એલ આકારમાં, એટલે બ્રોડ પલ્લુ લાગે અને આમાં અહીંયા શોર્ટ પલ્લુ, એટલે લુક વાઇઝ બહુ સરસ અને ફેન્સી સાડીનો લુક છે. અને ગાળા બોર્ડર છે, જે બહેનોને ગાળા બોર્ડરમાં એટલી યુનિક ડિઝાઇન ગમે ને એ તો પહેલાં સ્ક્રીનશોટ પાડી અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને એટલી મસ્ત મલ્ટી કલરનું કામ આવ્યું છે ને આ વખતે. મોસ્ટ ઓફ લૂઝ સાડીમાં છે ને એકદમ યુનિક યુનિક ડિઝાઇન, એકદમ ડિફરન્ટ ડિઝાઇન હોય, પણ આ તો એકદમ ડિફરન્ટ અને એકદમ યુનિક જ છે, કારણ કે ફેન્સી સાડી છે, એકદમ ડિઝાઇનર સાડીનો લુક આપે. જો તો એટલી મસ્ત લાગે. જે બેનો આટલી લૂઝ ફેબ્રિકમાં પ્રોફેશનલ લુકનો લુક જોતો હોય ને એની માટે તો બહુ મસ્ત સાડીનું કોમ્બિનેશન છે. અને આખી ગાળા બોર્ડર કોન્સેપ્ટ છે. ગાળા બોર્ડરમાં નીચે જે આપણે પેનલનું કામ છે ને એ તો બહુ મસ્ત આવેલું છે. તમે જોઈ શકો છો જે આપણા એલ આકારમાં આખી લાઈન આવે છે, કેરીની ડિઝાઇનની વચ્ચે મસ્ત મલ્ટી કલરના ફ્લાવરનું કામ બહુ જોરદાર છે. અને કલર મેચિંગ જો કેટલા મસ્ત અંદર સૂટ થઈ જાય છે. આપણે આ મહેંદી કલર ઓપન કર્યો છે, ખાલી આ પેનલ જ એટલું જોરદાર લુક આવે છે, કારણ કે આપણે સ્પેશિયલ પેનલમાં જ આખું કોમ્બિનેશન આપેલું છે, કારણ કે મલ્ટી શેડનું આખી પેનલ છે અને નીચે પ્લસ આપણે પાછી મહેંદી કલરની જ બોર્ડર આવવાની છે. પણ મહેંદી કલરની બોર્ડરની માં પાછું વણાકવાળી બોર્ડર પણ આપી દીધી છે બેનો, એટલે પીસ તો બહુ ભારે લાગવાનો જ પહેરાતા. તમે જોઈ શકો છો, જે આ છે ને મસ્ત મજાનું વિવિંગ વાળું વણાકવાળું છે, ફેબ્રિકની સાથે વણાકવાળું કામ છે. અને જે આ મલ્ટી શાઇનિંગ વાળું છે એ તો બહુ મસ્ત છે, સાડીની સાથે એટલું મેચ થઈ જાય છે ને એટલે બહુ લુક વાઇઝ લાગે અને પહેરી હોય ને એટલી જોરદાર લાગે. અને ફેબ્રિકની સાથે વણાકમાં છો, કોઈ ઉપર ચડવું નહીં અને કૂણી માખણ જેવી છે બોર્ડર એ તે. અને જે આ પ્રિન્ટેડ ડિઝાઇન છે ને મલ્ટી શેડની એટલી સુપર લાગે છે અને આટલી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન છે ને, ઝીણી ઝીણી એકદમ બારીક પ્રિન્ટેડ કામ કરેલું છે. તમે જોયો, કૂણા માખણ જેવા કપડામાં પ્રિન્ટેડ ડિઝાઇન એટલું ફિનિશિંગ વાળું કામ તો જો કેટલું સુપર લાગે છે, કારણ કે શેડિંગ જ એટલા સુપર લાગે છે. આટલી મસ્ત જો એનું નીચેનું પેનલ કેટલો સરસ લુક આવે અને સાથે સાથે એની બોર્ડરનું લુક એ બહુ જોરદાર આવે છે. અને વચ્ચેની વાત કરીએ ને તો વચ્ચે બહુ મસ્ત સાડીનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો વચ્ચે છે ને આખી પ્લેન ગાળા બોર્ડર તમને દૂરથી લાગતી હશે, પણ વચ્ચે પણ લાઇટ લાઇટ પ્રિન્ટેડ વિવિંગનું કામ આપેલું છે બેન. જો તમે આ જોઈ શકો છો ને, આ બધામાં છે ને લાઇટ લાઇટ ડિઝાઇન રહેવાની છે, એકદમ મસ્ત બારીક, કારણ કે આપણે નીચેની પેનલનો એકદમ મસ્ત મલ્ટી શેડમાં આપ્યો છે, એટલે ઉપર છે ને એકદમ લાઇટ લાઇટ ડિઝાઇન આપી છે, એટલે બહુ સરસ લાગે અને દૂરથી એમ લાગે ગાળા બોર્ડરની સાડી પહેરી એટલો મસ્ત લુક છે. અને ઉપર આપણે છે ને જે વિવિંગ વાળી બોર્ડર આવે છે ને એ તો રહેવાની જ છે, જે નીચેની સાઈડ અને ઉપરની સાઈડ બે બાજુ છે ને આ જે વળાંક વાળી અને વિવિંગ વાળી બોર્ડર છે ને એ તો આવવાની છે, એટલી મસ્ત શાઇનિંગ વાળી. અને સાથે સાથે જ્યાં મલ્ટી શેડની એક લાઇનિંગ પ્રિન્ટેડ આવવાની છે. ઓલ ઓવર તમે સાડી જુઓ ને તો બહુ જોરદાર લુક આવે છે. અને જે બેનું છે ને લૂઝ ફેબ્રિકમાં આવી પ્રોફેશનલ લુક આપે ને એવી સાડી લેવા માંગતા હોય ને એની માટે આ બેસ્ટ સાડીનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને બ્લાઉઝ તો તમે જોતા રહી જાઓ ને એટલું જોરદાર બ્લાઉઝ એવું છે. જો એટલું મસ્ત બ્લાઉઝ છે, સેમ મેચિંગ બોર્ડર અને પલ્લુનું સેમ મેચિંગ બ્લાઉઝ આવી ગયું છે. મસ્ત મજાનું કેરીવાળું બ્લાઉઝ, આખું મલ્ટી શેડમાં બ્લાઉઝ આવવાનું છે. એ બનતા એટલું સુપર લાગવાનું છે ને, અને આ સાડીનો લુક તો બહુ જોરદાર લાગશે, કારણ કે બ્લાઉઝ જ એટલું સુપર હોય એટલે બ્લાઉઝ બન્યા પછી તો સાડીનો લુક તો આવવાનો છે. એમાંય તે જે આપણે વિવિંગ વાળી બોર્ડર આવે એ તો આવવાની જ છે, એટલે મસ્ત મજાની બ્લાઉઝ તો છે પણ વિવિંગ વાળી બોર્ડર એટલી સુપર વણાકવાળી છે. અને કૂણું માખણ જેવું કપડું છે બેન. એમ કહેતા હશો કે આવી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન હોય, આટલી ફેન્સી સાડી છે તો આગી તો નહીં રહે ને? નહીં હો, મસ્ત કૂણી માખણ જેવી. જો હું તમને પાટલી પાડીને બતાવી દઈશ, આટલી કૂણી માખણ જેવી સાડી છે અને આટલી મસ્ત ડિઝાઇન હોય અને ગાળા બોર્ડરની સાડી તો હંમેશા એની ટાઈમ સુપર જ લાગે. અને લચકા જેવું ને કૂણું માખણ જેવું કપડું હોય તો જ આખો દી પહેરવી ગમે ને. જે બેનું ડેલી વેરમાં પહેરતા હોય એની માટે તો આ બહુ મસ્ત સાડી છે, એકદમ લચકા જેવી સાડીનું કોમ્બિનેશન જો કેટલું મસ્ત કાપડ છે, કારણ કે લચકા જેવી સાડી હોય તો જ પહેરવાની મજા આવે ને. અને આટલી મસ્ત ડિઝાઇન હોય ને ફેન્સી પ્રોફેશનલ લુક આપે એટલે કાંઈ ઘટે જ નહીં પીસમાં. જો કેટલો મસ્ત લાગે છે. તો ફટાફટ જેને આ મહેંદી કલર લેવાનો બહુ ઈચ્છા થઈ હોય ને એની માટે બહુ મસ્ત મહેંદી કલર છે.
અને ડિઝાઇનની વાત કરું તો બહુ સુપર એકદમ ક્લાસી ડિઝાઇન રહેવાની છે, એકદમ પ્રોફેશનલ લુક આપે ને એ ડિઝાઇનનું કોમ્બિનેશન છે. તો ફટાફટ જેને આ કલર મેચિંગની સાથે ડિઝાઇનનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર મેચિંગ છે ને બહુ મસ્ત અને સરસ મજાના રહેવાના છે. તો બધા છે ને પહેલાં તો સ્ક્રીનશોટ તમે પાડી જ લેજો, કારણ કે એટલી મસ્ત સાડી હોય તો ભૂલાય નહીં સ્ક્રીનશોટ પાડવાનું. અને જે બોર્ડરનું કામ છે ને એ તો બહુ સુપર રહેવાનું છે. જો આપણે આજે છે ને એકદમ મસ્ત મજાનો બીટ કલર છે અને કલર મેચિંગ એટલા સુપર છે ને, સાથે સાથે એની બોર્ડરનું કામ એટલું મસ્ત રહેવાનું. જો કેટલી મસ્ત લાગે છે, બીટ કલર એટલો સરસ છે અને બાકીના કલર એટલા સરસ રહેવાના છે. એટલે સ્ક્રીનશોટ પાડતા રહેજો તમને ગમે એ કલર. જો મેથી કલર આવી ગયો છે, જેને મેથી કલર રહેવાનો રહી ગયો હોય ને એની માટે તો બહુ મસ્ત મેથી કલર છે અને એકદમ મસ્ત કાળા બોર્ડરનું કોમ્બિનેશન છે. અને જેવી આપણી સાડી એવું આપણે બ્લાઉઝ આવવાનું છે. આ વખતે એક હરખી સાડી લેવા છે, આખી સિંગલ કલરમાં સાડીમાં ખાલી પેનલ જ આટલી મલ્ટી મલ્ટી કલરની લાવ્યા છે ને, એટલે આટલો સરસ સાડીનો લુક આવવાનો છે. અને એમાં તે રામા કલર જો કેટલો સુપર લાગે છે ને, રામા કલર મસ્ત મજાનો રામા કલર એટલો છે. અને આ બધી સાડીઓ છે ને આપણે નાના પહેરી હોય મોટા પહેરી તો બહુ સરસ લાગે. નાના મોટા ઓકેશનમાં ગયા હોય ને તો એટલી સરસ લાગે, કારણ કે લુક જ એટલો સરસ છે. કોમ્બિનેશન સાથે સાડીનું કોમ્બિનેશન એ સુપર અને એમાં કલર મેચિંગ એટલા સુપર હોય. એમાં જો કેટલો મસ્ત ચોકલેટ કલર છે બેનું, આ તો કોટનની સાડી પહેરવી ને એવી જ લાગે, આટલો મસ્ત કલર મેચિંગ છે. તો ફટાફટ સ્ક્રીનશોટ તો આનો તો લઈ જ લેજો. એક બેનને તો ગમી જ જશે. જે બેનને આ લૂઝ ફેબ્રિકમાં એટલી મસ્ત મેચિંગ ગમતું હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ લેતા જ રહેજો, કારણ કે એટલી મસ્ત સાડી હોય, કાળા બોર્ડરમાં મલ્ટી શેડનું આખી પેનલ અને આખી વણાકવાળીનું કામ બહુ જોરદાર છે બોર્ડરનું. એટલે ફટાફટ છે સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ગ્રીન કલર એ સુપર રહેવાના છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર બધા કલર મેચિંગ બતાવ્યા છે અને બધા કલર મેચિંગ એટલા સરસ મજાના છે ને, એટલે એક જોવો ને એક ભૂલો ને એવા કલર મેચિંગ છે. સાથે સાથે એનું છે ને બોર્ડરનું વિવિંગનું કામ અને મલ્ટી શેડની પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સુપર મજાનું છે અને કલર મેચિંગ એટલા યુનિક છે. તો તમે જોઈને સ્ક્રીન ઉપર કેટલી મસ્ત લુક આવે છે સાડીનો, કારણ કે આખી ગાળા બોર્ડરની સાડી છે એટલે બહુ મસ્ત સાડીનો લુક આવે. એકદમ મસ્ત હેવી પલ્લુ રહેવાનું છે અને સેમ મેચિંગનું બ્લાઉઝ રહેવાનું છે અને બોર્ડરમાં મલ્ટી શેડનું આખું કામ જોરદાર રહેવાનું છે. જે આ વિવિંગવાળી બોર્ડરનું કામ છે એ પણ એકદમ અને સુપર રહેવાનું છે. તો છે ને એટલી મસ્ત સાડીનું કોમ્બિનેશન, એટલી મસ્ત સાડીનું કોમ્બિનેશન હોય ને, એટલા મસ્ત મજાના કલર શેડ હોય ને, તો ફટાફટ જે બેનોને જે કલર મેચિંગ ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.